Rajkot Lalkrishna અડવાણીજીને ભારત રત્ન એવોર્ડ મળવાનો મામલો, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આપી પ્રતિક્રિયા. મેં અડવાણીજીની સાથે કામ કરેલ છે. સાથે કામ કરનારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળે છે એ અમારા માટે ખુશીની વાત છે. ભારતીય જનતા પાર્ટીના નિર્માણમાં પાયાના મુખ્ય મનુષ્ય રહ્યા છે અડવાણીજી. શાંત સ્વભાવના અને ખૂબ જ નોલેજ ધરાવતા વ્યક્તિ છે વિજયભાઈ. આજે જ્યારે એમને એવોર્ડ મળ્યો છે ત્યારે ખૂબ ગર્વ છે વિજયભાઈ રૂપાણી. અનેક વખત અડવાણીજીનું માર્ગદર્શન લીધું છે વિજયભાઈ રૂપાણી. મારા ઘરે એમને ભોજન લીધા સહિતના અનેક સ્મરણ છે. અહેવાલ દીપક રાઠોડ.
આદરણીય અડવાણીજીને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે, કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે કે દેશ માટે પૂરું જીવન સમર્પિત કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરી છે એ વાતને આજે બધાએ સ્વીકારી છે. એટલે અમારા નેતાઓ ઉપર અમને ગૌરવ થાય છે. આદરણીય અડવાણીજી એમનું સંપૂર્ણ જીવન દેશ માટે સમર્પિત રહ્યું છે. દેશદાજથી પૂરા ભરાયેલા અડવાણીજી જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારે તેઓ યુવાન હતા. કરાચીથી એ બધા લોકો હિન્દુસ્તાન આવ્યા અને યુવાન વયથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આરએસએસના સ્વયંસેવક બની, પછી પ્રચારક બન્યા, પછી જનસંઘમાં એમને કામ સોંપવામાં આવ્યું. અટલજી અડવાણીજીના માર્ગદર્શન નીચે જનસંઘ સોળે કલાએ ખીલો અને અનેક સંઘર્ષો અડવાણીજીને જીવનમાં કર્યા. દેશના ખૂણે ખૂણે જે કંઈ સમસ્યાઓ બનતી અટલજી અડવાણીજી દોડી જતા અને દેશ માટે તેઓ કામ કરતા. લોકશાહી બચાવવા માટે પણ કટોકટીમાં એ 18 મહિના એને કારાવાસ ભોગવો, બેંગ્લોરથી એમની ધરપકડ થઈ હતી અને લોકશાહી માટે તો લડ્યા. અને ત્યાર પછી જે જનતા પાર્ટી બની, મોરારજીભાઈની જનતા સરકાર બની, એમાં પણ અડવાણીજી અને અટલજીનો બહુ મોટો ફાળો હતો. અને ત્યાર પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી 1980માં બની એમાં પણ અડવાણીજી અને અટલજીનો ખૂબ મોટો રોલ રહ્યો. એમને જે રામ રથયાત્રા, રામશિલા પૂજન અને અયોધ્યામાં રામ મંદિર, સોગંદ રામ કે ખાતે એ મંદિર વહીં બનાએંગે, આ વાત લઈને તેઓ દેશ આખામાં પરિભ્રમણ કર્યું અને ભારતીય જનતા પાર્ટી આજે દુનિયાની વિશ્વની સૌથી મોટી પાર્ટી બની, એમાં પણ અડવાણીજીનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે, એમનું માર્ગદર્શન રહ્યું છે. ખૂબ શાંત, તીક્ષ્ણ બુદ્ધિ, તીવ્ર બુદ્ધિશાળી વ્યક્તિત્વ એમનું અને અલગ અલગ વિષયો ઉપરના એમના નોલેજ, એમને ઘણા પુસ્તકો પણ લખેલા છે. અને જેને કહીને કે વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ, આ પ્રકારે વાસ્તવમાં અડવાણીજી એમનું જીવન રહ્યું છે. અને અડવાણીજી દેશ માટે ખૂબ કરેલું, રાષ્ટ્ર માટે સેવા કરેલી છે. આજે એમને જ્યારે ભારત રત્નનો એવોર્ડ મળ્યો છે તો ખૂબ આનંદ અને ગૌરવ પણ છે કે અમારા નેતાઓ આ પ્રકાર.